Patan ના હારીજમાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વિનુભાઈ પટેલનું આજે કચેરીના બિલ્ડિંગ પરથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક પટેલના મૃતદેહને હારીજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે લઈ જવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી.
હારીજ તાલુકામાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વી ઓ પટેલ સાહેબ નાઓનું આજરોજ સવારે આશરે સાડા નવ વાગે એમની કચેરી, જે સરદાર સરોવર નિગમમાં અમારા છેલ્લા થોડા સમયથી હારીજ મામલતદાર કચેરી હતી, એના ત્રીજા માળે ધાબા ઉપરથી પડતું મૂકી અને સુસાઇડ કરેલ છે. જે બાબતે એમના નાયબ મામલતદારશ્રીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરેલ છે અને એ બાબતે અકસ્માત મોત હાલમાં હારીજ પોલીસ સ્ટેશન નોંધી અને આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને એમના જે ડેડ બોડી છે એને પેનલ ડૉક્ટરથી ઇન્ક્વેસ્ટ કરવા માટે મોકલી આપેલ છે. શરૂઆતની હાલની તપાસમાં એમના ખિસ્સામાંથી કે બીજા કોઈ કપડામાંથી કોઈ સુસાઇડ not કે એવું કંઈ મળેલું નથી. હજુ સુધી જે તપાસ થઈ છે એમાં કારણ જાણી શકાય નથી, પરંતુ અમે ઊંડાણપૂર્વક તપાસ કરીશું. એ હજુ અમને જાણવા મળ્યું નથી, કારણ કે અમે સવારથી આ જે બનાવ બન્યો છે એના પછીથી આનો આની એમને જે ઇન્ક્વેસ્ટનું આના બધું છે એમાં એંગેજ છીએ, એટલે એ બાબતની સંપૂર્ણ તપાસ થશે. હજુ પ્રારંભિક તપાસ અમારે તો અહીંયા અકસ્માત મોત દાખલ થયેલ છે, એટલે પ્રારંભિક બેઝ ઉપર હાલ તપાસ થઈ રહી છે, ચાલુ છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
નસવાડી ખાતે રામદેવ મંદિર રામદેવ નગર પાસે આવેલું છે અને સોળમો પાટોત્સવ.